હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આ બે જ વસ્તુને રાત્રે સૂતા પહેલાં પાણીમાં ઉકાળીને પીવાથી ખરેખર તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે, વેટ લોસ થાય છે, ફેટ લોસ થાય છે, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલી ચરબી પણ ઓગળવા લાગે છે. તો મિત્રો, એના માટે સૌથી પહેલાં તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે, એમાં એક ચમચી સૂકા ધાણા ઉમેરી દેવાના છે. તમારે વધારે ઝડપથી રિઝલ્ટ જોઈતું હોય તો તમે 2 ચમચી પણ સૂકા ધાણા ઉમેરી શકો છો. આ સૂકા ધાણાની અંદર ડાયટ્રી નામનું ફાઇબર, સેલ્યુલોઝ ફાઇબર હોય છે, જે તમારી ભૂખને કંટ્રોલ કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર પેટની 100% ગડબડ દૂર કરે છે, તમને ભૂખ ઓછી લાગવા દે છે, સાથે સાથે પાચન તંત્ર મજબૂત કરે છે અને તમારું વજન પણ એકદમ ઝડપથી ઘટાડે છે. બીજો ફાયદો એ છે કે એમાં રહેલું પ્રોટીન અને કેલ્શિયમ તમારા મસલ્સ અને હાડકાં સ્ટ્રોંગ કરે છે. તો જ્યારે તમારા સ્નાયુ અને મસલ્સ મજબૂત થશે ત્યારે આપોઆપ જ તમારા શરીરમાંથી ચરબી બહાર નીકળશે. આ એક નિયમ છે કે તમારા શરીરની અંદર જ્યારે પ્રોટીન તત્વ ઇન્સર્ટ થાય છે ત્યારે તમારા શરીરમાંથી આપોઆપ ચરબીના થર છે એ ઓગળવા લાગે છે, બહાર નીકળવા લાગે છે. અને બીજી વસ્તુ એ છે કે ધાણાની અંદર રહેલું વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની અંદર ચરબીના થરને ઓગાળે છે, તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. એટલા માટે આપણે આ સૂકા ધાણાનો પ્રયોગ સ્પેશિયલી વેટ લોસ માટે કરવાનો છે. જો તમે થોડું ધ્યાન રાખો તો આ જ વેટ લોસ ડ્રિંક્સ પીને 10 દિવસમાં 7થી 10 કિલો વજન ઘટાડી શકો છો. તો અહીંયા એક 10 દિવસમાં જો તમારે આટલું વેટ લોસ કરવું હોય તો કઈ વાતોનું ધ્યાન રાખવાનું, સૌથી પહેલાં એવું તમને જણાવીશ, પછી જણાવું બીજી કઈ વસ્તુ ઉમેરવાની છે તે. સૌથી પહેલાં 10 દિવસ માટે નિયમિત રીતે સવારે ભૂખ્યા પેટે 3 ગ્લાસ હુંફાળા પાણી પીવો. બીજો નિયમ છે, નિયમિત રીતે તમે તમારા ભોજનની અંદર 2 વાટકી દાળ અને 1 વાટકી સલાડનો સામેલ કરો. 50% તમારા ભોજનની અંદર દાળ અને સલાડ હોવું જોઈએ, બાકી 25% બીજો રાંધેલો ખોરાક. ઘઉંની રોટી, મેંદો, ખાંડ અને બેકરી આઇટમ્સ આ અને બહારનું આ બધું જ ફૂડ 10 દિવસ માટે સાવ બંધ કરી દો. જ્યારે જ્યારે તમને ભૂખ લાગે છે ત્યારે કાકડીનું સલાડ, કોથમીરનો જ્યુસ, પાલકનું જ્યુસ, આવું અલગ અલગ તમે જ્યુસ બનાવીને પીવો. દૂધીનું જ્યુસ છે તો બેસ્ટમાં બેસ્ટ રહેશે કોથમીર અને આદુનું જ્યુસ, સાથે સાથે પાલકનું જ્યુસ. પાલક ફુદીનાના જ્યુસ નિયમિત રીતે એક ગ્લાસ પીવો. ધારો કે રોજ સાંજે 4 વાગે તમે 10 દિવસ માટે પાલકનું જ્યુસ પીવો. રોજ બપોરના સવારના વહેલા ઉઠો, ગરમ પાણી પીધાના 1 કલાક પછી ચા કોફી નાસ્તા પછી 10 વાગ્યાની આસપાસ કોથમીરનું જ્યુસ પીવો. તો આવું વધારે વધારે પ્રવાહી લો, કારણ કે પ્રવાહી લેવાથી તમને તમારા શરીરને કેલરી નથી મળતી, તમારા શરીરની ચરબી ઓગળવા લાગે છે, સાથે સાથે ન્યુટ્રિશન મળે છે, જેના કારણે તમારી સ્કિન ગ્લો કરે છે, ખરતાવાળા પ્રોબ્લેમ્સ દૂર થાય છે. અને એ ઉપરાંત ભૂખ કરતાં ઓછું જમવું, રાતના જે જમવાનો ટાઈમ છે, બપોરે તમે નિયમિત ટાઈમ નક્કી કરો કે બપોરનો રાતનો, પરંતુ સાંજનો જે ડિનરનો ટાઈમ છે, રાતનો ડિનરનો ટાઈમ છે એ તમે 7:30થી 8ની વચ્ચે રાખો અને એમાં ફક્ત એક વાટકી દૂધ ખીચડી ખાઓ અને રાત્રે સૂતા પહેલાં આ વેટ લોસ ડ્રિંક્સ અવશ્ય પીવો.
નિયમિત રીતે આ વેઇટલોસ ડ્રિંક્સ પીધા પછી એક ગ્લાસ ઇલાયચીવાળું દૂધ પીને સૂવાથી નીંદર પણ સારી આવે છે અને આ વજન પણ એકદમ ઝડપથી ઘટતું હોય છે. તો આટલું જ ધ્યાન રાખવાનું છે અને નિયમિત રીતે 40 મિનિટ સુધી તમારે ફરજિયાત ચાલવાનું છે 10 દિવસ માટે. તો આટલી વસ્તુનું ધ્યાન રાખો, સાથે રાત્રે સૂતા પહેલાં આ વેઇટલોસ ડ્રિંક્સ પીઓ, ચોક્કસ તમારું વજન ઘટશે. બીજી વસ્તુ છે એ છે 2 ચમચી જીરું, 2 ચમચી સૂકા ધાણા લેવાના છે. એક ગ્લાસ મેઝરમેન્ટ માટે 2 ચમચી જીરું લેવાનું છે. હવે આને આ તૈયાર થયેલી વસ્તુ હોય છે એને 10 મિનિટ માટે પલાળીને રાખવાની છે. પલળી જાય આ બધી વસ્તુ એટલે આપણે ઉકાળી લઈએ. તો અહીંયા ગેસ પર ઉકળવા માટે મૂકી દીધું છે. 10 મિનિટ માટે ઉકાળશું. એકદમ મીડિયમ આંચે ઉકાળવાનું છે, જેના કારણે જીરું અને જે સૂકા ધાણા હોય છે એના દરેક પોષક તત્વો સારી રીતે આ વેઇટલોસ ડ્રિંક્સમાં સેટ થાય. અને આ વેઇટલોસ ડ્રિંક્સ ઉકળી જાય, બની જાય એટલે તમારે સૌથી પહેલાં એને થોડું ઠંડુ થવા દેવાનું છે. હુંફાળું ગરમ રહે, ગળા નીચે ઉતરે એટલું ગરમ રહે એટલે સીપ લેતા લેતા જેમ ચાની ચુસ્કી લઈએ છીએ એવી જ રીતે તમારે પી જવાનું છે. 10 દિવસ કહ્યું એ દરેક વાતનું ધ્યાન રાખો અને આ વેઇટલોસ ડ્રિંક્સ પીઓ. અત્યાર સુધી તમારું વજન ઘટ્યું નથી, પરંતુ આ ઉપાયની મદદથી તમારું વજન ચોક્કસ ઘટશે, 100% ઘટશે, રિઝલ્ટ તમને મળશે. અને 10 દિવસ પછી પણ તમે કોમેન્ટ બોક્સમાં કહેશો કે નહીં તૃપ્તિબેન, તમારી વાત 100% સાચી છે, અત્યાર સુધી ઘણા બધા પ્રયત્નો કર્યા છે, અમે થાકી ગયા હતા, પરંતુ અમને રિઝલ્ટ નહોતું મળતું, પરંતુ અત્યારે અમને રિઝલ્ટ મળે છે. અને તમને એવું લાગે છે કે ખરેખર તમને થોડું તો થોડું રિઝલ્ટ મળ્યું, તો કન્ટિન્યુ 3 મહિના સુધી આ વેઇટ લોસનું સેવન કરો અને કહ્યું એ દરેકે દરેક ચડી પાડો. ખરેખર તમારા જીવનની અંદર આમ એટલું સરસ તમારું બોડી ટ્રાન્સફોર્મેશન થશે કે તમારું વજન ઘટશે, તમારી શરીરની અંદર ખૂબ ગ્લો આવશે. સાથે સાથે તમે ન્યુટ્રિશન પણ લો છો, મિનરલ્સ, વિટામિન્સ પણ લો છો, કારણ કે લીલા શાકભાજી હોય છે એની અંદર પુષ્કળ મેગ્નેશિયમ, પોટેશિયમ રહેલું હોય છે, જે આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. તો ખરેખર આ ઉપાય ખૂબ સરસ મજાનો છે. પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો, ફોલો કરશો અને વજન ઘટાડશો.